નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ. હું છું આપની સાથે નિધિ. સમાચારમાં વાત કરીએ તો સુઈગામ તાલુકાના ડાભી ગામની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં આખરે તાળાબંધી કરવામાં આવી છે. નવથી બાર ધોરણમાં માત્ર એક જ કાયમી શિક્ષક હોવાના કારણે વિદ્યાર્થીઓનું ભણતર અંધકારમય બન્યું છે. વિદ્યાર્થીના બગડતા શિક્ષણને લઈને વાલીઓ હવે જાગ્યા છે. આખરે હાઈસ્કૂલમાં તાળાબંધી કરવામાં આવી. વાલીઓને મનાવવા સતત ઉચ્ચ અધિકારીઓ દ્વારા ફોન કરવામાં આવ્યા, તેમના દ્વારા સંપર્ક વાલીઓનો કરવામાં આવ્યો, પરંતુ વાલીઓ હવે મક્કમ બની ગયા છે. જ્યાં સુધી શાળામાં શિક્ષકોની ભરતી નહીં થાય ત્યાં સુધી હાઈસ્કૂલને તાળાબંધી યથાવત રહેશે તેવું કહેવામાં આવ્યું છે.
આ તાળાબંધી રહેશે, શું કહેશો?
જી, આજે તાળાબંધીના કારણે સરકારશ્રીએ બે શિક્ષકોને પ્રતિનિધિ તરીકે મોકલ્યા છે. અમે અમારી માગણી એમના આગળ કરી કે એ જે શિક્ષક લઈ ગયા છે એ ગણિત વિજ્ઞાનના લઈ ગયા છે, તો એમણે અમને એવો જવાબ આપ્યો કે ગણિત વિજ્ઞાનના શિક્ષક અમે પાછા લાવશું અને બદલામાં અહીંથી બીજા એક શિક્ષક લઈ જશો, એટલે અમારે વરે એનું એ જે છે તે પ્રોબ્લેમ રહેશે. હવે એ એમ કહે છે આ ગુજરાતીના શિક્ષક નથી, કોમ્પ્યુટર લેબ અત્યાધુનિક કોમ્પ્યુટર લેબ છે એના શિક્ષક નથી, ભૂગોળના શિક્ષક નથી, અગિયાર બારની અંદર ભૂગોળ સમાજશાસ્ત્રના શિક્ષક નથી. તો એ એવું કહે છે કે ગણિતનો ગણિતનો શિક્ષક ગુજરાતીને ભૂગોળ ભણાવી શકે તો એમને જરૂર નથી. અમે ગામ લોકો, હું ખુદ બીકોમ કરેલું છે, એવા છ સાત છોકરા જે ગ્રેજ્યુએશન કરીને બેઠા છે, અમે વારા બાંધી લઈશું કે ડેલી બે બે છોકરાને આવી અને વિદ્યાર્થીઓને ચોપડીમાંથી ગોખીને બોલી જવાનું, અથવા છોકરાઓને અમે ડાયરેક્ટ યુટ્યુબ જ ચાલુ કરીને આપી દઈશું એની અંદર કે જે જાતે જ છોકરાઓ ભણી લે. એ એમ કહેતા હોય જો ગણિતના વિદ્યાર્થી જો ઓલા ગણિતના શિક્ષક ગુજરાતી ભણાવી શકે. સાહેબ, ગુજરાતી આપણા માટે બોલવાની સહેલી સહેલી ભાષા છે. વ્યાકરણની દ્રષ્ટિએ દર વર્ષે ગુજરાતની અંદર બીજા નંબરે સૌથી વધુ વિદ્યાર્થીઓ ગુજરાતીમાં ફેલ થાય છે. શાના લીધે? વ્યાકરણના લીધે. ગુજરાતી વ્યાકરણ આપણે જેટલું સમજીએ એટલું સહેલું નથી. જો બીજા નંબરના વિદ્યાર્થી બોર્ડની એક્ઝામમાં જો ફેલ થવાના રેશિયોમાં બીજા નંબરે ગુજરાતી વિષય છે, તો એમ કહે કે ગણિત વિજ્ઞાનના શિક્ષક ગુજરાતી ભણાવશે. આવી રીતે હોય તો પછી ગામના જ વિદ્યાર્થીઓ જે બીએ બીકોમ આવા કરીને બેઠા એ જ લોકો ભણાવે. બીજું અમારે કાંઈ કેવું નથી. એમ કહે છે એક શિક્ષક લઈ ગયા એ પાછા લાવીને બીજા એક શિક્ષક લઈ જઈએ, તો પછી બીજા લઈ જો ને, એક લઈ ગયા હોત બીજા લઈ જો.
બીજા દિવસે પણ તાળાબંધી કરી ડાભી ગામના ગ્રામજનો પણ ક્યાંક ને ક્યાંક રોષે ભરાયા છે, શું કહેશો?
હવે અમારી આ તાળાબંધીની મુખ્ય માગ તો એ રહી છે કે પ્રથમ તો અહીંયા મહેકમ પ્રમાણે શિક્ષક મળવા જોઈએ. અમારા શિક્ષક લેબોણી મૂક્યા છે, એમને તાત્કાલિક પરત લાવવા જોઈએ. બીજી માગ એ છે કે આ સ્કૂલ જંગલ વિસ્તારમાં આવેલી છે, એક બાજુ બાવળની જાળી ઝાંખરી છે, એના માટે અહીંયા સીસીટીવી કેમેરાથી સુસજ્જ કરવી જોઈએ. નહીંતર કોઈ પણ સિત્તેર ટકા કન્યાઓ અહીંયા આગળ અભ્યાસ કરે છે, કંઈ પણ એવું કારણ બનશે તો આનો જવાબદાર કોણ? તો સરકારી તંત્રને એ ટાઈમે જવાબદારી લેવી પડશે એવી અમારી ગ્રામજનોની માગ છે. બીજાની અંદર કે અહીંયા આગળ બાળકો દસ પંદર કિલોમીટરથી ભણવા માટે આવે છે, એમની પાસે બૂટ ચંપલ પણ લેવાની વ્યવસ્થા નથી હોતી, તો એમના માટે અહીંયા આગળ જે સરકારના અભિગમ પ્રમાણે બસની સગવડ કરવી જોઈએ અને આ બસની સગવડ દ્વારા આજુબાજુથી ગામડામાંથી બાળકોને અહીંયા આગળ લાવવા જોઈએ. આ સગવડ ના થાય તો અહીંયા આગળ સ્કૂલ પછી સરકાર બંધ કરે છે.
એક મિનિટ, મારો સ્ટોરેજ ફૂલ થઈ ગયો છે.
સ્ટોરેજ ફૂલ થઈ ગયો.
ભરતી કરી અને સામે બોર્ડની પરીક્ષા હોય તાત્કાલિક અસરથી ભરતી કરે એ જ અમારી માગ છે અને રાબેતા મુજબ શિક્ષણ ચાલુ થાય.
કેવી કેવી માંગો છે?
માગો તો એક જ આ શિક્ષકોની ભરતી અને પટાવાળો, આચાર્ય અને ભાઈ ક્લાર્ક આર્યા ભરતી કરે, પાણીની સુવિધા, સીસીટીવી કેમેરા અને બાઉન્ડ્રી હોલની આવી સુવિધાઓ પૂરી પાડે અને તાત્કાલિક યોજના દ્વારા બાળકોનું ભવિષ્ય અંધકારમય ન બને એ અમારી વિનંતી.
ઓકે, બીજું કોણ બોલશે?